તાપી જિલ્લાના નિઝર તાલુકાના બિલ જાંબોલી ગામના સરપંચ દ્વારા મનરેગા યોજના હેઠળ તથા સરપંચ અને સભ્યની મિલીભગતમાં પોતાના હોદ્દાનો દુરુપયોગ કરીને આવાસ તથા અન્ય સરકારી યોજનાનો લાભ લઈ રહ્યા હોય તેવા આક્ષેપો થતા જોવા મળ્યા હતા. ત્યારે આ અંગે સરપંચ દ્વારા વળતો જવાબ આપવામાં આવ્યો છે. ત્યારે શું છે આખો મામલો અને સરપંચ દ્વારા એવું તો શું કહેવામાં આવ્યું, જુઓ તાપી સ્વરાજના રિપોર્ટમાં. તાપી જિલ્લાના નિઝર તાલુકાના ભીલ જાંબોલી ગામ ખાતે મનરેગા યોજના હેઠળ ભ્રષ્ટાચાર આચરવામાં આવી રહ્યો હોય તથા સરપંચ સુનિલ વળવી તથા તેમના ખાસ માણસ રવિન્દ્ર વળવી એમ બંને વ્યક્તિઓની સાંઠગાંઠથી મટીરીયલના કામોના મજૂરોના પૈસા સાચા લાભાર્થીઓના એકાઉન્ટમાં જમા કરવાને બદલે રવિન્દ્રભાઈ વળવીના અંગત કુટુંબના માણસોના ખાતામાં જમા થતા હોય છે તેવા આક્ષેપો સાથે સ્થાનિકોએ જિલ્લા વિકાસ અધિકારીને સંબોધતું આવેદનપત્ર પણ પાઠવ્યું હતું. તેમજ હાલમાં જ થોડા દિવસ અગાઉ ભીલ જાંબોલી ગામના સરપંચ દ્વારા તથા ગ્રામ પંચાયતના સભ્યો પોતાના હોદ્દાનો દુરુપયોગ કરીને આવાસ તથા અન્ય સરકારી યોજનાનો લાભ લઈ રહ્યા હોય તેવા આક્ષેપો સાથે સ્થાનિકોએ તાલુકા વિકાસ અધિકારીને પણ લેખિતમાં રજૂઆત કરી હતી અને તપાસની માંગ કરી હતી. ત્યારે સમગ્ર મામલાને લઈને સરપંચ દ્વારા વળતો જવાબ આપવામાં આવેલ છે, જેનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતો જોવા મળી રહ્યો છે. ત્યારે જુઓ સરપંચ દ્વારા શું કહેવામાં આવ્યું.
હું સુનિલભાઈ નરસિંહભાઈ વળવી, ભીલજાંબોલી ગ્રુપ ગ્રામ પંચાયતના સરપંચ બનું બોલું છું. મારે આ વિડીયો બનાવવાનું ફરજ પડે છે કે મારા ગામના કેટલાક મારા વિરોધીઓ કેટલીક મારે વિરોધે તાલુકા પંચાયતમાં અરજીઓ કરે છે, ખોટી ખોટી મારે સભ્યો અને મને બદનામ કરવાની કોશિશ કરે છે. જેમ કે મારા જ ગામના કિરણભાઈ સુખલાલભાઈ વસાવે, અમરસિંહભાઈ ભરતભાઈ વળવી, સતીશભાઈ પુનાજીભાઈ વળવી, વિજયભાઈ વેસ્તાભાઈ વળવી, સુરેન્દ્રભાઈ ભરતભાઈ સાળવે, દીપકભાઈ રાજલિયાભાઈ વળવી, આ લોકો મારી વિરોધ એવી અરજી કરે છે કે આ લોકોએ નરેગામાં આ ભ્રષ્ટાચાર કર્યું છે. બીજું કે આ લોકો ગરીબ માણસોને આવાસ મળેલા છે એ ઘરે આના મારા સંબંધીનો જ આપેલા છે એવું કહેવા માંગે છે. પરંતુ આ હકીકત તદ્દન ખોટી અને વાહિત લોકો અરજીઓ કરે છે, મને બદનામ કરવા માટે પૂરેપૂરી કોશિશ કરી રહ્યા છે. કારણ કે મારી ગ્રુપ ગ્રામ પંચાયતમાં હું છેલ્લા બે હજાર બેમાં પહેલી વખત સરપંચ બન્યો હતો. પાછો હું બે હજાર તેરથી બે હજાર સોળ સુધી સરપંચ રહ્યો અને બે હજાર એકવીસની ચૂંટણીમાં પાછો હું ચારસો ને અઠ્ઠા અઢાર મતથી ચૂંટાયો હતો અને મારી બાડી દસમાંથી આઠ મેમ્બર ચૂંટાયા હતા. ત્યારથી આ લોકો મારી વિરુદ્ધ અવારનવાર ખોટી અરજીઓ કરે છે અને મને બદનામ કરવાની કોશિશ કરે છે. હાલમાં મારી ગ્રુપ ગ્રામ પંચાયતના ચાર ગામો આવે છે.
ભીલ જાંબોલી, ગામડી, ગુજરપુર અને કાલિયાંબા એમાં છસો જેટલા પીએમ આવાસ મંજૂર થયેલા છે. જો ગરીબ માણસોના આવાસો મંજૂર થયેલા છે એટલે આ લોકોના પેટમાં પાણી, પેટમાં તેલ રેડાય છે અને આ તેલ એટલા માટે રેડાય છે કે અમારી આ બધું જે કરેલું છે અને ખોટું કરતા છે એવું કરીને આ લોકો મને બદનામ કરવા માટે કોશિશ કરી રહ્યા છે. હકીકતમાં આ લોકો હતા એ લોકોએ જીઓટેક થયેલું છે અને એક બી ગરીબ માણસોનું મેં રદ કર્યું નથી કે આ લોકોને જે લોકો મળવાપાત્ર છે આ લોકોને મેં આવાસ અપાવ્યા છે. અને રહી વાત એ કે મારા ઘરના માણસોને આપ્યું છે તો આ લોકોમાં એ હશે તો આ લોકો અરજી કરે છે, તપાસ કરાવી લે કે મારા કુટુંબમાં કેટલા માણસોને મેં ખોટી રીતે આપ્યા છે. બે હજાર બે હજાર સોળમાં કિરણ વસાવેની ઘરવાળી સવિતાબેન સરપંચ હતા ત્યારે આ લોકોના સવિતાબેનના બે ભાઈઓને એના બે દિયોરોને આવાસો આપેલા તો બી ખોટી રીતે. અને વિજય વેસ્તા તો એની એની છોકરી સરપંચ હતી ત્યારે આ લોકોએ કેટલાક ભ્રષ્ટાચારો કર્યા છે. એ લોકોએ સામૂહિક કુવા, સરદાર આવાસો એ બધા આ લોકોના કુટુંબીઓને આપ્યા છે. એ લોકો એવું કહેવા માંગે છે કે ભીલ જાંબુલી સરપંચ ખોટું કરે છે અને આ રીતે મને બદનામ કરવાની કોશિશ કરે છે. મારે એક જ કહેવાનું છે કે મારે અત્યારે હાલમાં હું બે હજાર એકવીસથી સરપંચ છું, એકવીસથી હું સરપંચ છું અને સવિતાબેન સોળથી એકવીસ સુધી આ સરપંચ રહ્યા હતા. તો હું એને ચેલેન્જ કહીને કરું છે, કિરણ વસાવાને ચેલેન્જ આપું છું કે મારી ત્રણ વર્ષનું તપાસ કરાવી લે અને એની પાંચ વર્ષનું હું તપાસ કરાવી લે, સુનિલ વડવી જેલમાં જાય છે કે સવિતા વસાવે જેલમાં જાય છે, હું એને બતાવવા માંગુ છું. અને રી અમરસિંહ વડવીની વાત, આ એક એવો માણસ છે કે બે હજાર સોળમાં એ એ મારે પેનલમાં ઊભો હતો અને આ પેનલમાં જીત્યો હતો, પરંતુ આ એવો માણસ છે કે એણે એક ઝઘડો કરાવી મોટું ભીલજાંબોલી ગામમાં મોટું સ્વરૂપ ઊભો કરી દીધેલું અને લોકોને જેલ ભેગા કરી દીધેલા બંને પાર્ટીવાળાને. એવા માણસો આજે બી આ ગામમાં શાંતિ છે, અશાંતિ ફેલાવા અશાંતિ ફેલાવા માંગે છે. જેથી મારે આ લોકોને કહેવાનું છે કે આ લોકો એમ કહેવા માંગતા હોય કે સુનિલ વડવીએ ભ્રષ્ટાચાર કર્યું છે તો મારે એક જ વસ્તુ કરે કહેવાનું છે. હું ડીડીઓને લેખિતમાં આપું છું કે મારે ત્રણ વર્ષ ત્રણ વર્ષ નહીં કરવા માંગતા હોય તો હું બે હજાર બેમાંથી હતો, બાર વર્ષ સુધી હું સરપંચ રહેશે, મારે બાર વર્ષ તપાસ કરાવી લો અને આ લોકોનો પાંચ વર્ષ તપાસ કરાવી લો, દૂધના દૂધ પાણીનું પાણી નહીં થઈ જાય તો હું બે વર્ષ બાકી છે, હું તો પોતે રાજીનામું આપી દઈશ.
હવે મને હું સત્તા પરથી દૂર કરશે. મારે ગ્રામ પંચાયતના લોકો મને ઓળખે છે સુનિલ વળવી કેવો છે અને આ લોકો કેવા છે. તો મારે એ લોકોને ચેલેન્જ થઈને કહેવાનું છે. આ લોકો કહેશે કે અમે એમકોમ કરેલું છે. આ લોકોને ફદ્યાનું કોઈ આવડતું નથી. આ લોકો તો એમ છે કે આ લોકોની પંચાયત પાંચ વર્ષ સુધી, આ લોકોનું પાંચ વર્ષ સુધી છે ને એ કોન્ટ્રાક્ટરે ચલાવી, મને જ કોન્ટ્રાક્ટરે ચલાવેલી છે આ પંચાયત. એનો પાસબુક કે આ બધું છે ને આ એ લોકો પર રહેતું હતું. મારી પંચાયતમાં છે ને આજે બી મારે પર એટલું છે કે એટલું પૂરતું છે કે સવિતાબેનને જેલમાં મૂકી શકો એટલી મારા પર એટલું મારા પર એનું બધું છે. તો હું એક એક જ ચેલેન્જ કરું છું આ એ ચાર પાંચ માણસો છે એ લોકોને, આવો મેદાનમાં સુનિલ વળવી સાથે. તમને એક વસ્તુ છે, તમે એવું કહેવા માંગો છો મેં એમ કોમ છે ને, તો હું તમને ચેલેન્જ કરું છું, કાયદાકીય રીતે લડવું હોય તો લડી લો મારી સાથે અને તમે અરજી કરો. હું બી અરજી કરું છું, ટીડીઓ સાહેબને બી કહું છું, ડીડીઓ સાહેબને બી કહું છું કે તપાસ કરાવી લો કોણ જેલમાં જાય છે, સવિતાબેન જેલમાં જાય છે કે સુનિલ વળવી જેલમાં જાય છે. મારે એક એ જો હંસરાજ પાડવીને બી કહેવું છે કે મારી વિરોધ આપવો છે, મારી ગ્રામ પંચાયતમાં મારા લોકોને પૂછો, મારા ગ્રામ પંચાયતના મતદારોને, મારા ગ્રામ પંચાયતના લોકોને પૂછીને આવીને પૂછો સુનિલ વળવી કેવો માણસ છે અને અમરસિંહ વળવીને આ અમરસિંહ વળવી કેવો છે અને વિજય વેસ્તા કેવો છે. મારા ગામના લોકો કહેશે તમને અને તમને જવાબ આપશે. મારી સાથે જે કાયદાકીય રીતે લડવાનું હોય લડો, પર મારા ગામના લોકોના આવાસોને રદ કરાવવાની કોશિશ નહીં કરતા. હું એ એ લોકો માટે અડખમ ઊભો છું અને જે તમારેથી કાયદાકીય રીતે જો કરવું હોય તો કરો, હું તમારી સાથે લડવા માટે તૈયાર છું એવું એટલો કહું છું. અને હજી બીજો વિડીયો હું કરીશ અને હું તમને બતાવીશ કે હું શું છું.
ત્યારે અહીં આ સમગ્ર મામલામાં ક્યાંક ને ક્યાંક આ બે પક્ષો દ્વારા એકબીજા પર આક્ષેપો કરવામાં આવી રહ્યા છે, ત્યારે જવાબદાર અધિકારી દ્વારા ચોક્કસથી આ અંગે કાર્યવાહી કરવામાં આવે તે જરૂરી બન્યું છે. તેમજ યોગ્ય પારદર્શક તપાસ કરવામાં આવે અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તે જરૂરી બન્યું છે. Bureau report, Tapi Swaraj news, Tapi.